વલસાડના વાપીના પોશ વિસ્તારમાં ઘરફોડ ચોરી કરનાર ચોરની લકઝુરિયસ લાઇફ સામે આવી છે. શહેરમાં થયેલા અલગ અલગ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા સીસીટીવી ફૂટેજ ચેક કરી વલસાડ પોલીસે આરોપીને શોધવા માટે મહારાષ્ટ્ર પોલીસની ટીમને સીસીટીવી ફૂટેજ મોકલાવી તેની જરૂરી માહિતી મેળવવા તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન આ ચોર મુંબઈના પોશ વિસ્તારમાં 1 કરોડનો ફ્લેટ ભાડે રાખી તેની પત્ની સાથે રહેતો હોવાની બાતમી મળી હતી. ચોરને પકડવા માટે એલસીબીની ટીમે 5 દિવસ મુંબઈના અલગ અલગ વિસ્તારોમાં વેશ બદલો કરી આરોપીની વોચ ગોઠવી હતી.
એક ટીમ તાત્કાલિક વલસાડની ક્રાઇમ બ્રાન્ચની મોકલવામાં આવી હતી મહારાષ્ટ્રના મુંબ્રા વિસ્તારમાં અને પાંચેક દિવસ સુધી અલગ અલગ રિક્ષા ચાલક, લારીવાળા, મજૂર એવી રીતે ત્યાં ખાનગી વેશ ધારણ કરીને આ આરોપી છે એને પકડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે.
આરોપી અલગ અલગ 13 રાજ્યોના મહાનગરોના અલગ અલગ વિસ્તારોમાં જઈને બંધ ફ્લેટ અને બંગલોઝને ટાર્ગેટ કરતો હતો. દિવસ દરમિયાન તે આ વિસ્તારોમાં રેકી કરતો અને તે દરમિયાન જે ફ્લેટ કે બંગલો બંધ દેખાય અને સિક્યોરિટી ગાર્ડ ન હોય તેવી સોસાયટી અને અપાર્ટમેન્ટમાંથી ચોરી કરતો હતો. જે બાદ આરોપી ફ્લાઇટ કરીને અન્ય શહેર કે રાજ્યમાં જતો રહેતો હતો. વલસાડ એલસીબીએ આરોપીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. Chetan Mehta, Divya Bhaskar, Valsad.
Share and download કરો Divya Bhaskar app.